સુરતમાં અખાદ્ય વસ્તુઓનું વેચાણ અટકાવવા આરોગ્ય વિભાગ સાથે હવે પોલીસ પણ મેદાને આવી ગઈ હોય તેમ surat એસઓજીની ટીમ અગાઉ નકલી પનીરનો જથ્થો ઝડપી પાડ્યા બાદ હવે આરોગ્ય વિભાગની ટીમ સાથે રાખી એસઓજીની ટીમે પુણા ગામ ખાતે આવેલ અમૃતધારા ડેરી અને વરાછાની જનતા ડેરીમાં દરોડા પાડી શંકાસ્પદ માખણનો જથ્થો કબજે કર્યો હતો.
Surat police કમિશનર અનુપમસિંહ ગહેલોત દ્વારા surat શહેરના શહેરીજનોના આરોગ્યની ચિંતા રાખી શહેરી વિસ્તારમાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા તત્વો સામે સખત કાર્યવાહી કરવા એસઓજીને સૂચના આપી હોય, જેને લઈને એસઓજીના નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજી પીઆઈ એ એસ સોનારાની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે અનામ પોલીસ કોન્સ્ટેબલ વિકાસભાઈ હમીરભાઈ તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ રામભાઈ મુકુંદભાઈને મળેલી બાતમીના આધારે એસઓજીની ટીમે ફૂડ એન્ડ સેફ્ટી એટલે કે આરોગ્ય વિભાગના અધિકારી ડી બી મકવાણાને સાથે રાખી એસઓજીની ટીમે પુણા ગામ ખાતે આવેલ અયોધ્યાનગર સોસાયટીમાં રઘુરાજ એપાર્ટમેન્ટમાં આવેલ અમૃતધારા ડેરી અને વરાછામાં એલએચ રોડ પર બોમ્બે કોલોની પાસે જનતાનગરમાં આવેલ જનતા ડેરીમાં દરોડા પાડ્યા હતા અને ત્યાંથી શંકાસ્પદ એકસો તેતાલીસ કિલો જેટલો માખણનો જથ્થો કબજે લઈ તપાસ માટે લેબમાં મોકલી આપ્યો હતો અને જો રિપોર્ટ નેગેટિવ આવશે તો ડેરી સંચાલક સામે પગલાં લેવાશે તેમ જણાવાયું હતું.
ગઈકાલે બે ડેરીમાં રેડ કરવામાં આવેલી. એમાંથી જે જનતા ડેરી વરાછા અને સુરભી અ, અમૃતધારા ડેરી અ, પુણા ગામની અંદર રેડ કરતા એકસો તેતાલીસ કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવેલ છે, જેની કિંમત અઠ્યાવીસ હજાર છસો જેવી રકમ થાય છે અને ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા આના નમૂનાઓ લઈને એને લેબોરેટરીમાં મોકલી આપેલા છે. નમૂના ફેલ આવે તો અગાઉ આપણે સુરભી ડેરી વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરેલા, સંચાલક વિરુદ્ધમાં, આ લોકો વિરુદ્ધમાં પણ ગુનાઓ દાખલ કરવામાં આવશે અને એ લોકોની ઉપર સખતમાં સખત પગલાં લેવામાં આવશે.
સુરતમાં અગાઉ એસઓજીની ટીમે ડીસીપી રાજદીપસિંહ નકુમની આગેવાનીમાં અડાજણ વિસ્તારની વિખ્યાત સુરભી ડેરીમાંથી સેંકડો કિલો અખાદ્ય પનીરનો જથ્થો કબજે કર્યા બાદ પોલીસ કેસ પણ દાખલ કર્યો છે. ત્યારે હવે અને બે ડેરીમાંથી એસઓજી આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખી શંકાસ્પદ માખણનો જથ્થો ઝડપી પાડતા હાલ તો ખાદ્ય વસ્તુઓનું વેચાણ કરનારાઓમાં એસઓજીના નામનો રીતસરનો ફફડાટ જોવા મળ્યો છે.